હેલો ગાઈઝ, નમસ્કાર, કેમ છો?
હેલો ગાઈઝ, નમસ્કાર, કેમ છો? અત્યારે આપણે આવી ગયા છે કે એવું જ્યુસ પીવા કે આપણા તમે જોયું હશે ગુજરાતમાં આ જ્યુસ મળતું નથી. આજે આપણે એવું જ્યુસ પીવાનું છે. અમુક જગ્યાએ મળતું હશે. જો તમને ખબર હોય આ જ્યુસ ક્યાં મળે છે તો કમેન્ટમાં જણાવજો. અને અત્યારે આપણે જ્યુસ પીવાના છે, કેવું જ્યુસ છે, શેનું જ્યુસ છે અને Maharshtraમાં આ જ્યુસ લગભગ દરેક જિલ્લા, તાલુકા અને ગામડામાં મળતું હોય છે. આ હેલ્ધી અને નેચરલ જ્યુસ છે. કદાચ તમને થંબનેલ જોઈને ખ્યાલ આવી ગયો હશે, ટાઇટલ જોઈને, કે શેનું જ્યુસ છે, તો પણ આ તમને હું આખી પ્રોસેસ બતાવું કે જ્યુસ કેવું છે અને કઈ રીતે બને છે અને કેમ બનાવવામાં આવે છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આપણા સો સબસ્ક્રાઈબર અત્યાર સુધીમાં પૂરા થઈ ગયા છે અને આપણો હવે નેક્સ્ટ ટાર્ગેટ છે ટુ હંડ્રેડ સબસ્ક્રાઈબરનો. આપણા નારિયેળ આવી ગયા છે અને ફ્રેશ નારિયેળને કટિંગ કરીને એમાંથી જ્યુસ બનવાનું છે.
प्यायचं नाही का आता?
અત્યારે આજે નારિયેળનું કટિંગ થાય છે એની તમે રીત જુઓ. આ અલગ રીતે તોડવામાં આવે છે અને પાછળથી તોડવામાં આવે છે. આવી રીતે આખા તોડી છે, જેમ આપણે ઉપરથી નારિયેળ પીવાનું હોય ને જે રીતે તોડે એ રીતે નથી, આ જ્યુસમાં યુઝ કરવાનો છે, એટલે આની તોડવાની રીત કંઈક આવી અલગ છે.
व्यवस्थित.
પાણી કાઢી લીધા પછી અંદરનું જે ટોપરું હોય છે ને મલાઈ, એને આવી રીતે બહાર કાઢે અને પછી આ રીતે મિક્સરમાં નાખે છે.
पाणी दे महेश.
સાઈડ આ નારિયેળ કટિંગ થાય છે અને બીજી સાઈડ આવી રીતે પાણી જાય છે મિક્સરમાં નાખવામાં. ત્રીજું નારિયેળ પણ નાખવામાં આવે છે. હવે પાણી ઓછું છે. આવી રીતે ટોટલ ચારથી પાંચ નારિયેળ આમાં નાખેલા છે અને એની સાથે જે મલાઈ અને જે લીલું ટોપરું છે એ પણ મિક્સ કરે છે. જોઈએ કે કંઈ વસ્તુ એડ કરે છે કે નહીં.
तुमच्या गुंगा काय देऊ आता? चाळीस रुपये.
ચલો, અહીંયા આપણું ફાઇનલી જ્યુસ રેડી થઈ ગયું છે.
अभी मजा आएगा ना भिड़ो।
Kinjal પહેલા ટેસ્ટ કરે છે, જ્યુસ કેવું છે,
બહુ મસ્ત છે.
કેવો છે ટેસ્ટ?
બહુ મસ્ત છે, નેચરલ છે એકદમ અને પીવામાં બહુ મજા આવે છે.
આમાં
ઓર્ગેનિક છે, એકદમ ઓર્ગેનિક જ્યુસ છે આ.
આ અહીંયા લોકો સવારે પણ પીવે છે અને આ જ્યુસ જે છે એ લોકો સાંજે પણ પીતા હોય છે. મેજોરિટી અહીંયા લોકો જે છે એ વિધાઉટ સુગરનું જ્યુસ પીવે છે. તો તમે પણ જણાવજો કે આ જ્યુસ તમને કેવું લાગ્યું. તો ગુજરાતમાં જ્યુસ ઘણી જગ્યાએ મળતું નથી અને કદાચ ક્યાંય મળતું હોય તો મને ખ્યાલ નથી. જો તમને ખબર હોય ક્યાં મળે છે તો તમે કોમેન્ટ કરજો. તો મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં.